ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ ઉપર બનેલા સરદાર સરોવર ડેમમાં મધ્યપ્રદેશથી સતત પાણીની આવક થઈ રહી છે, જેથી આજે સાંજે ડેમના વધુ પાંચ દરવાજા ખોલી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ ડેમના કુલ ત્રેવીસ દરવાજામાંથી પંદર દરવાજા ખોલી ત્રણ લાખ સત્યાવીસ હજાર ક્યુસેક પાણી નર્મદામાં છોડવામાં આવી રહ્યું છે, જેથી નર્મદા કાંઠાના સત્યાવીસ ગામોએ ભરૂચના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મધ્યપ્રદેશના ભારે વરસાદને પગલે ઓમકારેશ્વર ડેમમાં નવા નીર આવ્યા છે, જેથી ડેમમાંથી પાણી છોડવામાં આવતા આ પાણી ગુજરાતના કેવડિયા કોલોની સ્થિત નર્મદા ડેમમાં આવી રહ્યું છે. પાણીનો સતત પ્રવાહ વધતા ડેમની સપાટીમાં વધારો થયો છે, જેથી સરદાર સરોવરનું રૂલ લેવલ જાણવા માટે ડેમમાંથી નર્મદા નદીનું પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ સરદાર સરોવર ડેમમાં ઉપરવાસમાંથી ત્રણ લાખ સત્યાવીસ હજાર પાંચસો ને ચુમ્માલીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમના પંદર દરવાજા ખોલી ત્રણ પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણીની જાવક બે લાખ છન્નું હજાર આઠસો ને પંચોતેર ક્યુસેક છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો તેત્રીસ પોઈન્ટ પચીસ મીટરે પહોંચી અને દર કલાકમાં પંદર સેન્ટીમીટરનો વધારો થઈ રહ્યો છે. ડેમની મહત્તમ સપાટી એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ઉપરવાસમાંથી પાણીની ભારે આવકને પગલે નર્મદા ડેમ વોર્નિંગ સ્ટેજ ઉપર આવી ગયો છે. નર્મદા ડેમમાં હાલ પાણીનો જથ્થો સાત હજાર નવસો ને સત્તાણું પોઈન્ટ નેવું એમસીએમ છે. પાણીની આવક તથા આરબીપીએચ પાંચ ટર્બાઇન અને સીએચપીએચના બે ટર્બાઇન ચાલુ છે અને ડેમ એક્યાસી પોઈન્ટ પચાસ ટકા ભરાયો છે. ઉલ્લેખનીય છે કે ગુરુવારે સવારે અગિયાર પોઈન્ટ ત્રીસ કલાકે નર્મદા ડેમ તંત્ર દ્વારા પ્રથમ પાંચ ગેટ ખોલવામાં આવ્યા હતા. બપોર બાદ બીજા પાંચ ગેટ ખોલી કુલ દસ ગેટ ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. જ્યારબાદ આજે વધુ પાંચ ગેટ એમ કુલ પંદર ગેટમાંથી હાલ નર્મદા પાણી છોડવામાં આવતા નદીના જળસ્તરમાં વધારો થયો છે. નર્મદા ડેમ બે હજાર સત્તરમાં ત્રીસ રેડિયલ ગેટ લગાવવા માટે પૂર્ણ થયો અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ થયું હતું અને બે હજાર ઓગણીસમાં પ્રથમવાર ડેમ છલોછલ ભરાયો અને ત્યારે નર્મદાના ત્રેવીસ ગેટ ખોલી લાખો ક્યુસેક પાણી નર્મદામાં છોડવામાં આવ્યું હતું. ત્યાર પછી બે હજાર વીસ, બે હજાર એકવીસ, ત્રેવીસ, બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ એમ છઠ્ઠી વાર ગેટ ખુલ્યો છે. બે હજાર એકવીસમાં વરસાદ નબળો થતાં ડેમ સંપૂર્ણ ભરાયો નહોતો. આ વર્ષે એક મહિનો પહેલા ડેમ છલોછલ થઈ ગયો છે.
આજે તારીખ પહેલી ઓગસ્ટ સરદાર સરોવર ડેમ ખાતેથી નર્મદા નદીમાં આશરે ત્રણ લાખ છ્યાસી હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. માટે આજે રાત સુધીમાં ભરૂચ જિલ્લામાં નર્મદા નદીની સપાટી છે એ એકવીસથી બાવીસ ફૂટ સુધી પહોંચવાની શક્યતા છે. તો લોકોને ખાસ અપીલ છે કે નદી કિનારે જવાનું ટાળવું તેમજ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સાવચેતી વર્તવા માટેની સૂચના જારી કરવામાં આવે છે.